હેલો એવરીવન, Lucky ની ચટપટી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ચટણીની એકદમ નવી રેસીપી, જેનું નામ છે કાચી ડુંગળીની ચટણી. તો ચાલો હું તમને તેની રીત બતાવી દઉં. સૌથી પહેલાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે, તેને એકદમ ઝીણી સમારી લેવાની છે. પછી એક ખાંડણી લઈ તેમાં શેકીને ઠંડા કરેલા સિંગદાણા લેવાના છે અને સિંગદાણાને આપણે અધકચરા વાટી લેવાના છે. પછી તેમાં સાતથી આઠ નંગ લસણની કળી લેવાની છે, તેને પણ આપણે અધકચરી વાટી લેવાની છે. પછી આ વાટેલા સિંગદાણાને આપણે ઝીણી સમારેલી ડુંગળી છે તેની અંદર એડ કરી લઈએ. પછી આપણે તેમાં મસાલો કરી લઈએ. તો તેની અંદર એક ચમચી મરચું, અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરુંનો પાવડર નાખવાનો છે તથા મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. પછી એક નંગ લીંબુ લઈ તેનો રસ નીચવી લેવાનો છે. પછી આ બધાને આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. આ બધું સરસ હલી જાય પછી આપણે તેનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે ગેસ ચાલુ કરી આપણે વઘાર્યું લઈ તેની અંદર તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ જાય પછી તેમાં જીરું અને મીઠા લીમડાના પાન નાખવાના છે અને થોડી હિંગ એડ કરી લઈએ. આ વઘારને આપણે ડુંગળીવાળી ચટણીની અંદર મિક્સ કરી લઈએ અને આ બધાને આપણે સરસ રીતે હલાવી લઈએ. તો તૈયાર છે આપણી કાચી ડુંગળીની ચટણી. એકવાર જરૂરથી ટ્રાય કરજો.